જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું. આજની સ્વીટ રેસીપી એટલી મસ્ત છે અને તમે એને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો જોઈને તો એવું લાગે છે કે માર્કેટમાંથી તૈયાર લઈ આવી અને મેં મૂકી દીધી છે, પણ ના, એવું નથી. આ મેં ઘરે જ બનાવેલી છે. લાગે છે તો ટોસ પટ્ટી જેવું, આમ જોઉં તો નાનખટાઈ જેવું લાગે છે, કાંઈ સમજમાં નથી આવતું, પણ એ સમજવા માટે તમે પૂરો વિડીયો જોઈ લેજો. ખૂબ જ સરસ, એકદમ આસાનીથી અને થોડા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય એવી આ વસ્તુ છે. તો આપણે અહીંયા ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરવાનો છે, કેમ કે હું બને ત્યાં સુધી ખાંડનો ઉપયોગ ઓછો કરું છું, સાકરનો જ ઉપયોગ કરું છું, કેમ કે ખાવામાં થોડીક સારી હોય છે. જે રિફાઇન્ડ ખાંડ આપણે ખાઈએ એના કરતાં સાકર સારી. તો આપણે અહીંયા સાકર લેવાની છે. સાકર મેં અહીંયા 500 ગ્રામ જેટલી લીધી છે અને એને આપણે દૂધમાં પલાળી દેવાની છે અને પછી ગરમ કરી અને ઠંડુ પડે ત્યાં સુધી આપણે રાખવાનું છે. એકદમ સાકર બધી ઓગળી જાય ત્યાં સુધી આપણે એમાં રહેવા દેવાની છે. તો હવે આપણે અહીંયા લેવાનો છે મેંદાનો લોટ. તમે મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તો મેં અહીંયા 250 ગ્રામ જેટલો મેંદો લીધો છે અને એમાં એક નાની વાટકી જેટલો રવો નાખેલો છે. અને આપણે અહીંયા ઘી નાખવાનું છે મોણ માટે, મુઠ્ઠી પડતું મોણ આપણે નાખવાનું છે. મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું જામેલું ઘી લીધેલું છે. જો ઓગળેલું હોય તો થોડીક ક્વોન્ટિટી વધારી દેવાની. આ રીતનું આપણે ઘી નાખવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ મોણ પડેલું છે. અને હવે આપણે એમાં નાખીશું સફેદ તલ અને થોડુંક એવું ચૂટકી જેટલું નિમક નાખીશું. કોઈ પણ આવી વસ્તુ તમે સ્વીટ બનાવો અને એમાં થોડુંક એવું નિમક એડ કરી દો તો ટેસ્ટ થોડોક વધી જાય છે. તો હવે આપણે જે દૂધ સાકરવાળું તૈયાર કરેલું છે એનાથી આપણે લોટ બાંધવાનો છે. તો મેં એમાં ફ્લેવર માટે એલચી નાખેલી હતી થોડીક ખાંડીને, અને જે એના ફોતરા હોય છે એ પણ એમાં એડ કરી દીધા છે, એટલે એની ફ્લેવર એમાં બેસી જાય. તમે એલચી દાણા ખાંડી અને લોટમાં પણ એડ કરી શકો છો, પણ મને પસંદ નથી વધારે, એટલે મેં દૂધમાં નાખી દીધી, એટલે ફ્લેવર આવી જાય ફક્ત. તો હવે આપણે દૂધ લોટમાં થોડું થોડું એડ કરી અને ના વધારે કડક કે ના વધારે સોફ્ટ એ રીતનો આપણે ડો તૈયાર કરી લેવાનો છે. અને ઢીલો તો બિલકુલ ના હોવો જોઈએ, થોડોક કઠણ થઈ જશે તો વાંધો નહીં આવે, પણ જો ઢીલો થઈ જશે તો બરાબર નહીં બને આ વસ્તુ.
તો તમે લોટની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે આપણે કેટલો સોફ્ટ ડો તૈયાર કર્યો છે. કઠણ કે ઢીલો નથી રાખવાનો, સોફ્ટ રાખવાનો છે. આપણે બનાવવામાં આસાની રહે. અને પછી આપણે એને 10થી 15 મિનિટનો રેસ્ટ આપી દેવાનો છે અને ત્યારબાદ સારી રીતે એને મસળી અને આપણે એના એક સરખા જેટલા ભાગ થાય એટલા કરી લેવાના છે. મેં અહીંયા 4 ભાગ કરી લીધા છે, મોટા મોટા રાખવાના છે. અને આનું એક એવું કામ છે કે એને આપણે વણવાના નથી, હાથેથી જ શેપ આપી અને કટ કરવાના છે. આ પ્રોસેસ એકદમ ફટાફટ થઈ જાય છે, એટલે બનાવવાનું આળસ પણ નથી થતું. તો હવે આપણે એમાંથી એક લુવો લઈ અને એને સારી રીતે થોડોક સેટ કરી લઈશું, કેમ કે એમાં જે તિરાડને હોય એ બધું ના રહે એ રીતે આ રીતે આપણે એને રાઉન્ડ શેપમાં બનાવી લેવાનો છે અને પછી ઉપરથી થોડુંક એવું પ્રેસ કરી દેવાનું છે. અને આ રીતનું થાય પછી આપણે એને ચાકુની મદદથી કટ કરવાનું છે. તમે જોઈ શકો છો કે મેં કઈ રીતનો શેપ આપ્યો છે. એનાથી ટોસ પટ્ટી જેવો જે શેપ હોય છે એ રીતનો શેપ આવશે. અને પછી આપણે ચાકુથી કટ કરીએ ત્યારે ના વધારે પાતળા કે ના વધારે જાડા એ રીતના પીસ તૈયાર કરવાના છે. જો વધારે જાડા કટ થઈ જશે તો ફ્રાય કરતી સમયે વધારે વાર લાગશે અને વધારે બ્રાઉન થઈ જશે. તો આ રીતે આપણે બધા લુવા લઈ અને એક વારમાં બધા વણી લેવાના છે, પછી એકસાથે ફ્રાય કરવાના છે. જો તમને ફાવટ આવે તો તમે બંને પ્રોસેસ એકસાથે પણ કરી શકો છો. એ ટાઈમ ઉપર ડિપેન્ડ કરે છે, જેટલો તમારી પાસે ટાઈમ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા પીસ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે શેપ એકદમ ટોસ પટ્ટી જેવો જ આવે છે અને આનો ટેસ્ટ તો એકદમ લાજવાબ છે. તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે અને એકદમ ઇઝીલી બની જાય છે. નાના મોટા બધાને પસંદ આવશે. તો તમે જોઈ શકો છો કે આપણી બધી પટ્ટી તૈયાર થઈ ગઈ છે અને એકદમ બહારની જે ટોસ પટ્ટી હોય એના જેવો જ લુક આવે છે. અને ટેસ્ટ પણ જો તમે ખાધી હોય તો જે એકદમ મીઠી ટોસ પટ્ટી આવે છે એના જેવો જ ટેસ્ટ આવે છે. તો મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલને આપણે એકદમ ફૂલ ગરમ નથી કરવાનું. તેલ ગરમ થાય એટલે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. જો તમે ફાસ્ટ ગેસ ઉપર આને ફ્રાય કરશો તો એ ઉપરથી તો એકદમ બ્રાઉન થઈ જશે, પણ અંદર થોડાક કાચા રહી જશે. એટલે બને ત્યાં સુધી સ્લો ગેસ જ રાખવાનું. જો એવું લાગે વચ્ચે કે તેલ થોડુંક ઠરી ગયું છે તો મીડિયમ ગેસ રાખવાનો, પણ ફાસ્ટ નથી કરવાનો. અને પછી આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાના છે. ગરમ હશે ત્યાં સુધી થોડુંક તમને એવું લાગશે કે ના, હજી પોચા છે, પણ એ ઠંડા પડશે એટલે એ એકદમ ક્રિસ્પી થઈ જશે. એટલે આપણે આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સ્લો ગેસ ઉપર આપણે ફ્રાય કરવાના છે. ગેસને બિલકુલ ફાસ્ટ નથી કરવાનો, એટલી બધી ઉતાવળ પણ નથી કરવાની. અને તેલમાં તમે આ બધા પીસ નાખો ત્યારે આપણે ડાયરેક્ટ જારો નથી ફેરવવાનો, સ્પૂનની મદદથી આ રીતે એક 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 ફેરવવાના છે. બંને બાજુએ સારી રીતે ફ્રાય થઈ જાય એટલા માટે. અને બીજું એ કે જો તમે સ્લો ગેસ ઉપર આને ફ્રાય કરશો તો જો એમાં જે જાળી દેખાય છે ને, એ જાળી તો જ પડશે અને એકદમ ક્રન્ચી અને ફરસા પણ બનશે. જો તમે ફાસ્ટ ગેસ ઉપર ફ્રાય કરશો તો આ બધું કાંઈ નહીં થાય અને એકદમ હાર્ડ બની જશે અને એકદમ બ્લેક બની જશે. તો આપણે બધા પીસ ફ્રાય થઈ ગયા છે અને બધા એકદમ જાળીદાર બન્યા છે. હું તમને તોડીને બતાવું કે કેટલા એકદમ ક્રન્ચી બન્યા છે. તમે બહારની ટોસ પટ્ટી ખાઓ એ રીતના જ આ બનેલું છે. તમે ટ્રાય કરી શકો છો, એમાં કોઈ શંકા નથી. અને હા, હું મારી કોઈ પણ રેસીપી શેર કરું એ રેસીપી જો મારાથી બને તો જ હું વિડીયો શેર કરું છું, બાકી નથી કરતી. બાકી તમે જો એ રેસીપી બનાવો અને મારાથી ના બની હોય અને મેં વિડીયો શેર કરી દીધો તો તમે પણ હેરાન થાઓ છો. એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હું કોઈ પણ રેસીપી શેર કરું એ બધી રેસીપી મેં બનાવેલી હોય છે અને સક્સેસ જાય તો જ હું વિડીયો અપલોડ કરું છું. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.